બનાવવામાં એકદમ સરળ અને ફક્ત 5થી 7 જ મિનિટમાં બની જતી આ રેસીપી ખૂબ જ હેલ્ધી છે અને બાળકોને પણ ખૂબ જ ગમશે. ઘણી વખત આપણને સાંજના સમયે ખૂબ ભૂખ લાગી જતી હોય છે, તો એ સમયે ઝટપટ આપણે આ બનાવીને ખાઈ શકીએ છીએ અને બાળકોને ખવડાવી શકીએ છીએ. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીં મેં આ રીતે ડુંગળી કાપી લીધેલી છે અને આ રીતે મેં ગોળાકારમાં બટેટા કાપી લીધેલા છે. તો 3 ડુંગળી અને 4 મીડિયમ સાઇઝના બટેટા મેં કાપીને લીધેલા છે, સાથે સાથે 2 ઈંડા લીધેલા છે. કઢાઈમાં 2 ચમચી જેવું તેલ લઈ અને ગરમ થાય એટલે 1 નાની ચમચી જીરું, 1/4 ચમચી જેટલી હિંગ નાખી અને એના રીતે મિક્સ કરી દઈશું. અને એમાં આપણે જે ડુંગળી બટેટા કાપી અને પાણીમાં રાખેલા છે એમાંથી પાણી નિતારીને આ રીતે આપણે એને એડ કરી દઈશું. અને એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું, સાથે સાથે એમાં અડધી ચમચીથી પણ ઓછો હળદર પાવડર એડ કરીશું. બધી વસ્તુને ખૂબ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને મિક્સ કર્યા પછી એને ઢાંકીને આપણે બટેટા અને પ્યાજ ચડે ત્યાં સુધી થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી બહુ ઝટપટ બની જતી હોય છે. બાળપણથી મારા મમ્મી ઘણી વખત અમને આ બનાવીને આપતા અને મને આ રેસીપી ખૂબ ગમે છે. તમે પણ ટ્રાય કરજો, તમને પણ ખૂબ જ ગમશે. જો હવે આપણે ચેક કરી લઈએ તો 2-3 મિનિટ સુધી મેં ઢાંકીને થવા દીધું. વચ્ચે વચ્ચે એકાદ વખત હલાવી પણ લેવાનું, મીડિયમ ફ્લેમ પર રાખવાનું. તો બટાટા ચડી ગયા છે, તો હવે આપણે એમાં મસાલા કરી લઈએ. તો એમાં 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યો છે અને કશ્મીરી લાલ મરચું 1 નાની ચમચી અને તીખું લાલ મરચું થોડુંક મેં એડ કર્યું છે. તો બાળકો ખાવાના છે એટલે હું વધારે તીખું નથી કરી રહી. અને ગરમ મસાલો અડધી ચમચીથી પણ ઓછો એડ કર્યો છે અને 2 ઈંડાને આ રીતે ફેંટીને, સરસ ફેંટીને લઈ લીધેલા છે અને એને આ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો એકદમ પ્રોપર આપણે બધી વસ્તુને મિક્સ કરી લેવાની અને ફરી આપણે એને ઢાંકીને એકાદ 2 મિનિટ સુધી થવા દેવાનું કે આપણું ઈંડું પણ સરસ ચડી જાય અને બટેટા પ્યાજ સાથે સરસ કોટ થઈ જાય. તો જો 2-1 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું ઈંડું થઈ ગયું છે બટેટા સાથે. તો ઝટપટ મિનિટોમાં આપણું આ શાક બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, બીજા સાથે પણ શેર કરજો અને તમને મારા વિડીયોઝ ગમતા હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.